આપણા આજુબાજુનું જે પર્યાવરણ છે એ તો ફિક્સ છે, રાઈટ? પણ જે આપણે વાત કરીએ છીએ કે વ્યસન, તમે ફેફસાના કેન્સર, સો ફેફસાના કેન્સર થવાનું મુખ્ય કારણ હજુ બી સ્મોકિંગ જ છે આપણા દેશમાં. સો એ તો જે આપણા હાથમાં છે એ છે રિસ્ક મોડિફિકેશન, એટલે કે આપણે જે આ ધૂમ્રપાન કે જે તમાકુ બીડીનું સેવન કરીએ છીએ એ આપણે ના કરવું જોઈએ. બીજી વાર્તા એ કે અત્યારે ઓબ્વિયસલી આપણો દેશ જે અત્યારે વિકાસ પામી રહ્યો છે, ડેવલપિંગ કન્ટ્રી છે, અને આપણા દેશમાં ઘણા બધા નવા, તમે રહેતા હશો આજુબાજુ કંઈ ને કંઈ ને કન્સ્ટ્રક્શન્સ ચાલુ જ હોય છે, જેના લીધે એમાંથી એક રેડોન કરીને રેડિયો એક્ટિવ ગેસ બનતો હોય છે, જે વિદેશમાં અને આપણા દેશમાં બી જે લોકો સ્મોકિંગ ના કરતા હોય, ખાસ કરીને ફિમેલ્સમાં ફેફસાના કેન્સરનું મુખ્ય કારણ છે. તો ઓબ્વિયસલી એ જે અમુક વસ્તુ છે એ આપણા હાથમાં નથી કે જે કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે. સો આપણા હાથમાં છે કે હેલ્ધી લાઈફસ્ટાઈલ રાખીએ અને કોઈ બી સિમ્ટમ્સ જણાય કે કોન પરસિસ્ટન્ટ કફ થવો, એટલે ઉધરસ થવી, કફમાં લોહી આવવું કે વજનમાં ઘટાડો થવો, આવા કોઈ બી સિમ્ટમ્સ જો લાંબા સમય માટે હોય તો તાત્કાલિક એનો ડૉક્ટરને સંપર્ક કરવો જોઈએ અને એની તપાસ કરાવવી જોઈએ. સો જ્યારે ઓબ્વિયસલી એક છે કે રિસ્ક મોડિફિકેશન, કે જે આપણે વ્યસનને ના કરવું જોઈએ, પણ એ સિવાય જો કોઈ બી ચિહ્નો જણાય તો એની તાત્કાલિક ડૉક્ટરને પાસે તપાસ કરાવવી જોઈએ, જેથી જો વહેલા તબક્કામાં ફેફસાના કેન્સર કે બીજા કોઈ કેન્સરનું નિદાન થાય તો સારી સર્જરી, હવે તો રોબોટિક સર્જરીથી બી અમે ફેફસાના કેન્સરની સર્જરી કરતા હોઈએ, એ સર્જરી કરીને અને જરૂર પડે તો કીમોથેરાપીથી ફેફસાના કેન્સરના દર્દીઓને બી રોગમુક્ત કરી શકીએ છીએ.